તમારી સોસાયટી બની છે, મારી વાત સાંભળો.
બિન ખેતી થઈ ગઈ. મારી વાત સાંભળો. જો સાહેબ, પે- પેલા મારા પ્રશ્ન, હા, પેલા મારા પ્રશ્ન સાંભળી કા તમે બોલ.
પેલા તમે કયો એમ હું સાંભળું. પેલા હું કહી દઉં એ સાંભળી લ્યો, હું કહું એ પછી તમે તમે બોલજો.
હા, તો તમે બોલી જાઓ. હા, તો તમે, હા હા,
જો સોસાયટી બની છે તમારી, તમે પ્લોટ શું કામ લીધા? એને રોડ not બનાવી દીધા, રસ્તા નથી કરી દીધો, લા કાંઈ પાણી વેરાનું નથી કરી દીધું, કાંઈ કરી નથી દીધું, તો ભૂગર્ભ નથી, તો તમે લીધી શું કામ? હાલો, બધા પ્લોટ શું કામ લીધા? જે સોસાયટી બને તમારે દસ્તાવેજમાં વાંચજો. તમે તો વાંચીએ લીધી ને પછી મારા ઘરે આવ્યા. હવે તમારે કામ જ જોતું હોય ને, પેલા બધા પ્લોટ ના ભરો પૈસા. મારી વાત સાંભળી લ્યો. અમે જેમ ગામના ભરી.
પેલા પેલા બોલી જાઓ તમે, પછી હું બધું સાંભળું જ છું તમારું.
હા, બોલી દીધું. હાલો, મારું પર- મારું પૂરું.
હા, તમે બો- ના, બોલી જાઓ.
હાલો, કરો, હવે વાત કરો ને તમે.
ના, પેલો પ્રશ્ન તમારો એ કે સોસાયટી રહી, રામકો વિલેજ સોસાયટી બની તો રોડ રસ્તાની નહોતા, તમે લીધો શું કામ? બરોબર ને? પેલો પ્રશ્ન તમારો આ.
હા, હા,
બીજો પ્રશ્ન તમારો એ કે તમારે જે પંચાયતમાં ભરવાનું છે એ ભરી જાઓ અત્યાર સુધીનો, બરોબર?
હા, હા, હા.
આ બે પ્રશ્ન તમારો. ત્રીજો પ્રશ્ન કોઈ તમારો નહીં ને?
ના, અને એ કાંઈ બધું કામ નહીં થાય. આ હું તમને કહી દઉં, તમે એમ કહો કે ભૂગર્ભ નાખ દે ને તરત પાણી નાખ
એ તો ના ના, એ તો ઈ આપણી
આ ત્રીજો
દે ને રોડ બનાવી.
પાસે બજેટ હોય, ઈ બધાને બજેટ જે
પ્રશ્ન. ત્રી
હા, એ ટાઈમે
જે જગ્યાએ માની લ્યો કે
ત્રીજા પ્રશ્નમાં હું તમારી સહમત છું, બરોબર? ત્રીજા પ્રશ્નમાં હું તમારી સહમત છું. બે પ્રશ્નનો જવાબ તમને આપું. જેથી સોસાયટી બની ને તેથી રોડે હતો. બિન ખેતીના નિયમ હોય છે કે બિન ખેતી થાય ને ત્યાં ફરતી કોર વંડો હોવો જોઈએ અથવા ઝાડવા હોવા જોઈએ, એક પર્સનલી બોર હોવો જોઈએ.
હા
તો અમારી સોસાયટીમાં બધી સુવિધા હતી, નહોતી એવું નહોતું.
હા. ગટર
પણ એક કચાશ શું હતી કે રામજી બાપાએ તમને સોંપી નહોતી પંચાયતને. મારી વાત સાંભળો,
ગટર હતી, ગટર પેલા એ તો કયું મને.
ગટર નહોતી.
ગટ જો જે તે ટાઈમ.